નમસ્કાર મિત્રો, કેમ છો મારા ગુજરાતીઓ? જય હિન્દ, જય ભારત. તો આજે હું તમારી સામે એક એવો ટેકનિકલ સબ્જેક્ટ લઈને આવી છું મિત્રો, એક એવો ટોપિક લઈને આવી છું, Error four zero four page not found, page ખોવાઈ જાય ત્યારે. ઓકે મિત્રો, તો આજે આપણે એની પર વાત કરીશું. તો મિત્રો, સૌ કોઈને એનો અનુભવ થયો હશે કે ભાઈ આપણે કોઈ મિત્રના ઘરે જઈ રહ્યા છે ફોર એક્ઝામ્પલ, અને એનું સરનામું પણ આપણી પાસે છે અને નકશો પણ છે અને બધું જ શોધી કરીને આપણે એના ઘર તરફ જઈ રહ્યા છે. ગલી મહોલ્લામાંથી પસાર થઈ થઈને આપણે એના ઘર સુધી પહોંચી જઈએ છીએ, પણ ત્યાં મકાનની જગ્યા પર એક ખાલી પ્લોટ છે અને એની પર બોર્ડ મારેલું છે અને લખ્યું છે આ સરનામું હવે અસ્તિત્વમાં નથી. કેવું લાગે મિત્રો? સારું તો ન જ લાગે ને? બસ, તો ઇન્ટરનેટની દુનિયામાં પણ સેમ આવું જ કંઈક છે. તો error four zero four page not found એને કહેવાય છે. દરેકને આવો કોઈ અનુભવ થયો જ હશે ઇન્ટરનેટ પર કામ કરતા દરેક એક વ્યક્તિને. તો એ શું છે અને શા માટે આવી એરર આવે છે એની પર આજે આપણે ચર્ચા કરીશું મિત્રો. તો Error four zero four page not found એ શું છે? તો એ એક એવો સંદેશ છે કે જે આપણને બતાવે છે કે તમે જે વેબ પેજ શોધી રહ્યા છો એ સર્વર પર એક્ઝિસ્ટ કરતું નથી. ઓકે, તો આપણે ફોર એક્ઝામ્પલ તમને કહું કે આપણે કોઈ શોપિંગ વેબસાઇટ પર તમે ઓનલાઈન સર્ફિંગ કરી રહ્યા છો અને કોઈ કપડાની વેબસાઇટ છે, ઓકે, કપડાં શોપિંગ, કપડાં ખરીદી કરવા માટેની, તો તમે કપડાની પ્રોડક્ટ ઉપર ક્લિક કરો છો, ઓકે, અને ધારો કે એ પ્રોડક્ટ પર ક્લિક કરતાની સાથે જ એવું આવે છે error four zero four page not found. એનો અર્થ એવો થયો મિત્રો કે હાલમાં એ પેજ પર જે કપડાની માહિતી હતી એ હટાઈ લેવામાં આવી છે, અથવા તો એ પેજ જ નથી, અથવા તો લિંકમાં કોઈ ભૂલ છે. એનો અર્થ એ થયો. તો મૂળ આ એરર ફોર ઝીરો ફોર એ શું છે? એચટીટીપી સ્ટેટસ કોડ છે. એચટીટીપી સ્ટેટસ કોડ, જી હા. તો એચટીટીપી સ્ટેટસ કોડ શું છે મિત્રો? તો વેબ સર્વર અને જે બ્રાઉઝર છે આપણું, ઓકે, એ બે વચ્ચે જે વાતચીત થાય એની ભાષાનો એક ભાગ છે કે આપણે કોઈ પણ બ્રાઉઝરનો યુઝ કરીએ છીએ, જેમ કે ફોર એક્ઝામ્પલ ફાયરફોક્સ અથવા તો ગૂગલ ક્રોમ, ઓકે, એમાં આપણે કોઈ પણ યુઆરએલ ટાઈપ કરીએ છીએ. હવે યુઆરએલ ટાઈપ કરતાની સાથે જ બ્રાઉઝર સર્વરને રિક્વેસ્ટ મોકલે છે. એ રિક્વેસ્ટ ખાસ નિયમનું પાલન કરે છે અને એ નિયમને જ કહેવાય છે એચટીટીપી. એચટીટીપી એટલે કે hyper text transfer protocol. Okay, હવે સર્વર રિક્વેસ્ટને વાંચે છે અને પછી જણાવે છે કે એ રિક્વેસ્ટનો જવાબ આપવામાં એ સફળ રહેશે કે નહીં, એ સફળ થયું છે કે નહીં. તો એ જવાબને જ એચટીટીપી સ્ટેટસ કોડ કહેવામાં આવે છે મિત્રો. તો આ એચટીટીપી સ્ટેટસ કોડ છે એ સોથી પાંચસો નવ્વાણુંની સિરીઝમાં હોય છે અને એના પાંચ વિભાગ છે, એ હું તમને જણાવું. પહેલો વિભાગ છે સોથી એકસો નવ્વાણું, જેને કહે છે ઇન્ફોર્મેશનલ, એટલે કે રિક્વેસ્ટ મળી ગઈ છે અને એની પર પ્રક્રિયા ચાલુ છે. રિક્વેસ્ટ એટલે કે વિનંતી, એ પણ તમે વિનંતી પણ કહી શકો છો. પછી બીજું છે બસોથી બસો નવ્વાણું, જે છે સક્સેસફુલ, એટલે વિનંતી રિક્વેસ્ટ સક્સેસફુલ, સફળતાપૂર્વક મળી ગઈ છે અને એની પર એ સમજી પણ લેવામાં આવી છે અને સ્વીકારી લેવામાં આવી છે. પછી છે ત્રણસોથી ત્રણસો નવ્વાણું, એને કહે છે રીડાયરેક્શન, એટલે રિક્વેસ્ટ પર પૂરી કાર્યવાહી થઈ રહી છે અને બ્રાઉઝર એ કાર્યવાહી પૂરી કરવા માટે એનું સરનામું બદલી રહ્યું છે. પછી છે ચારસોથી ચારસો નવ્વાણું, એટલે કે ક્લાયન્ટ એરર, એટલે ક્લાયન્ટ તરફથી કોઈ એરર છે, મીન્સ કે યુઝર કોઈ ભૂલ કરી રહ્યું છે, યુઝરે કોઈ ભૂલ કરી છે. પછી પાંચસોથી પાંચસો નવ્વાણું એટલે સર્વર એરર, એટલે સર્વર એ જે તે રિક્વેસ્ટને પૂર્ણ કરી શક્યું નથી, પૂર્ણ કરવામાં નિષ્ફળ રહ્યું છે. અને પછી છેલ્લે આવી જાય છે four zero four not found, page not found, એટલે કે સ્ટેટસ કોડ એવું કહે છે કે સર્વર જે છે એ યોગ્ય રીતે કામ કરી રહ્યું છે, ઇન્ટરનેટ કનેક્શનમાં પણ કોઈ પ્રોબ્લેમ નથી મિત્રો, પણ તમે જે ચોક્કસ ફાઇલ કે ચોક્કસ પેજને શોધી રહ્યા છો તે સર્વરને મળી નથી. ઓકે, તો તમને ક્યારેય મિત્રો એવો વિચાર આવ્યો છે કે આના માટે ફોર ઝીરો ફોર નંબર જ કેમ પસંદ કરવામાં આવ્યો, કેમ બીજો કોઈ નંબર નહીં? તો મિત્રો, ઓગણીસો નેવુંમાં જ્યારે શરૂઆતનો દાયકો હતો ત્યારે સ્વિટ્ઝરલેન્ડની એક પ્રયોગશાળામાં વૈજ્ઞાનિકો ઇન્ટરનેટ વિકસિત કરી રહ્યા હતા અને ડબલ્યુ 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 એટલે કે વર્લ્ડ વાઇડ વેબ એની પર કામ કરી રહ્યા હતા. હવે ત્યાં એક રૂમ હતો જેનું નામ હતું ફોર ઝીરો ફોર અને એમાં વર્લ્ડ વાઇડ વેબનો પ્રથમ ડેટાબેઝ રાખવામાં આવ્યો હતો. હવે શરૂઆતમાં એવું હતું કે રિક્વેસ્ટ કરેલી ફાઇલ જો નથી મળતી તો ત્યાં હાજર ઓપરેટર એને જાતે જ શોધી લાવતા ફાઇલને, અને પાછી પછી ફાઇલ ગુમ થયા માટેનો એવું વાક્ય વાપરવામાં આવતું, room four zero four file not found. હવે ઓગણીસો બાણુંમાં જ્યારે એચટીટીપી સ્ટેટસ કોડને લાગુ કરવામાં આવ્યો ત્યારે four zero four page not found એ એના માટેનો ઓફિશિયલ કોડ બનાવી દેવામાં આવ્યો. હવે મિત્રો, એરર ફોર ઝીરો ફોર કેમ આવે છે? તો કે એના ઘણા બધા કારણો હોઈ શકે છે. એમાંથી પહેલું છે ખોટી અથવા તો તૂટેલી લિંક. તમે લિંકમાં જો સ્પેલિંગ ખોટો નાખ્યો હશે કે કોઈ જૂની લિંક એન્ટર કરી છે, જૂની લિંક ટાઈપ કરી હશે તો પણ આવું થઈ શકે છે. પછી છે બીજું, ડિલીટ કાં તો મૂવ કરેલું પેજ, ડિલીટ કરેલું પેજ કાં તો ખસેડવામાં આવેલું પેજ, એટલે કે તમે કોઈ જૂનો આર્ટિકલ કાં તો જૂનું પ્રોડક્ટ છે અને એની પેજ ફાઇન્ડ કરી રહ્યા છો અને એની લિંક જો કોઈ બીજી જગ્યા પર નાખી દેવામાં આવી છે તો એ તમને નહીં મળે, એટલે પણ આવી એરર આવી શકે છે. પછી છે યુઆરએલમાં કોઈ ભૂલ. તમે પોતે જ એડ્રેસ બારમાં યુઆરએલ ટાઈપ કરતી વખતે જો સ્પેલિંગ તમે એકાદ નાની અમથી બી સ્પેલિંગ મિસ્ટેક કરી છે ને ખોટું ટાઈપ કર્યું છે ને, તો પણ આ એરર આવી શકે છે. પછી મિત્રો, વેબસાઇટ રીડિઝાઇનિંગ અથવા તો વેબસાઇટ માઇગ્રેશન, એટલે કે જો વેબસાઇટે પોતાની ડિઝાઇન બદલી નાખી છે કાં તો કોઈ નવા પ્લેટફોર્મ પર શિફ્ટ થઈ ગઈ છે વેબસાઇટ, તો પણ યુઆરએલની સંરચના બદલાઈ જાય છે અને રીડિરેક્ટ થવામાં પ્રોબ્લેમ થાય છે અને યુઆરએલ એનું એ જ જો તમે ટાઈપ કરો છો તો પછી એ ભૂલ આવી શકે છે. અને પછી આવે છે સર્વરની સમસ્યા, એટલે કે સર્વરના સેટિંગ્સમાં જો કોઈ ગડબડ છે કાં તો ડીએનએસ એટલે કે ડોમેન નેમ સિસ્ટમની કન્ફિગરેશન ખોટી છે તો પણ error four zero four page not ફાઉન્ડનો message આવી શકે છે મિત્રો. તો ફોર ઝીરો ફોર આપણને કઈ રીતે અસર કરે છે? ઓકે, તો પહેલું તો છે સમયનો બગાડ. જ્યારે તમે કોઈ કામ કરી રહ્યા હોય ઇન્ટરનેટ પર કાં તો પછી સર્ફિંગ પણ કરી રહ્યા હોય પણ આવી એરર આવે છે એટલે તમારા સમયનો બગાડ થાય છે. પછી છે બ્રાન્ડ પ્રત્યે અવિશ્વાસ. હવે જ્યારે વેબ પેજ તમને કોઈ એવી વેબસાઇટ છે બ્રાન્ડિંગવાળી અને તમને એની પર જો આવી એરર આવતી હોય છે તો તમને એમ થાય છે કે આ વેબસાઇટને પ્રોફેશનલ રીતે મેનેજ કરવામાં નથી આવી રહી અને આ જૂની વેબસાઇટ છે કાં તો અવિશ્વસનીય વેબસાઇટ છે અને એની પર કોઈ સરખી રીતે ધ્યાન નથી આપી રહ્યું મિત્રો. ઓકે, અને ત્રીજું કારણ છે બાઉન્સિંગ રેટમાં વધારો, એટલે કે તમે જ્યારે ફોર ઝીરો ફોર એરર આવશે ત્યારે શું કરો છો? વેબસાઇટ ઘણા બધા લોકો, મોટાભાગના લોકો બંધ જ કરી દેતા હોય છે. આ બંધ કરવું એને ટેકનિકલ ભાષામાં કહેવાય છે બાઉન્સિંગ મિત્રો. તો એટલે કે બાઉન્સિંગ રેટમાં વધારો થઈ જાય છે અને સ્વાભાવિક છે, થાય જ, કેમ કે એવું પેજ પછી કોઈ ખુલ્લું રાખે નહીં. ઓકે, એટલે એ એક એમાં પ્રોબ્લેમ છે. હવે તમારે શું કરવું?
તો કે કે એના સોલ્યુશન માટે યુઆરએલ તપાસો તમે, સ્પેલિંગમાં કે સ્લેશમાં તો મિસ્ટેક નથી કરી, સ્લેશની કે સ્પેલિંગ આપવાની પણ એક નાની સરખી ભૂલ પણ થઈ હશે ને મિત્રો, તો તમારે આ એરર આવશે. બીજું કે સર્વરમાં અસ્થાયી ગડબડના લીધે પણ આવું થઈ શકે છે, એટલે તમારે એફ ફાઈવ કરવું જોઈએ, પેજ રિફ્રેશ. તો અગેઇન એ કરવાથી પણ તમારો ટ્રાયલ કદાચ સેફ થઈ જાય. અને પછી તમે મુખ્ય ડોમેન પર પાછા જાઓ ધારો કે, અને પછી યુઆરએલમાં જે સ્લેશ છે એના પછીના લેટર્સ કાઢી નાખો અને એ સ્લેશ સુધીનું જ ટાઈપ કરીને જુઓ એકવાર, તો મે બી તમારું સક્સેસફુલ થઈ જાય રિક્વેસ્ટ. અને ગૂગલ પર જઈને સ્લેશની પાછળનું બધું કાઢીને ખાલી આગળનું જ એન્ટર કરો તો ગૂગલ તમને એ જ વેબસાઇટ પરની સ્પેસિફિક ઇન્ફોર્મેશન જ પ્રોવાઈડ કરશે, એટલે કે એ જ વેબસાઇટ પરની એટલી જ માહિતી જે તમારે જોઈએ છે. For example W W W dot example dot com slash article slash blog one, તો W W W dot example dot com slash article જ રાખો, સ્લેશ બ્લોગ વન કાઢી નાખો. એટલું થતાં પણ ન થાય તો W W W dot example dot com જ રાખો, સ્લેશ આર્ટિકલથી જ બધું જ કાઢી નાખો. એ એન્ટર કરી જુઓ, ગૂગલમાં એ એન્ટર કરી જુઓ તો તમને બની શકે તમારી જોઈતી માહિતી પણ મળી શકે. હવે આમાં એક જાણકારી માટે તમને એક એવી વાત કહું કે જાણીતી વેબસાઇટ ફોર ઝીરો ફોર પેજને કેવી રીતે ક્રિએટિવ, રસપ્રદ અને યાદગાર બનાવે છે. જેમ કે નેટફ્લિક્સ એ શું કરે છે, વિશેષ સંદેશ આપે છે કે Page not found, પણ એની સાથે ઢગલો એવું બતાવે છે કે અમારી પાસે ઢગલો સિરીઝ છે મિત્રો, અને લોકપ્રિય સિરીઝના ફોટોઝ મૂકી દે છે. ઓકે, પછી ફ્લિપકાર્ટ શું કરે છે મિત્રો, તો એ રંગબેરંગી ગ્રાફિક્સની સાથે અમારી પાસે પ્રોડક્ટ તો નથી પણ તમે બીજું શોધો, તો યુઝરને શોપિંગ ચાલુ રાખવા માટે પ્રોત્સાહન આપે છે. ઓકે, અને ગીટહબ એ એના પેજ પર અવકાશી થીમ સાથે ડિસ્પ્લે થાય છે અને બ્લેક હોલની સાથે એવું ડિસ્પ્લે કરે છે કે પેજ ખોવાઈ ગયું છે. તો આ ક્રિએટિવિટી બ્રાન્ડની ઓળખને પણ મજબૂત કરે છે મિત્રો, અને યુઝરનો મૂડ પણ હળવો રાખે છે. તો આનો મતલબ એ થયો મિત્રો કે તમારા ઇન્ટરનેટમાં પણ કોઈ પ્રોબ્લેમ નથી, ઇન્ટરનેટ કનેક્શનમાં પણ કોઈ જ પ્રોબ્લેમ નથી, તમારું ડિવાઇસ પણ બરાબર ચોક્કસ સરખી રીતે કામ કરી રહ્યું છે, પણ આ વિશેષ પેજ કે જે તમે શોધી રહ્યા છો તે ઉપલબ્ધ નથી. એટલે કે internet એ error four zero four page not found એટલે બીજું કશું જ નહીં પણ ઇન્ટરનેટની આ વિશાળ ભૂલ ભૂલામણીમાંથી એક ખોટો વળાંક છે મિત્રો.
તો મિત્રો, મારી આ માહિતી તમને કેવી લાગી? જો four zero four error not ફાઉન્ડનો અર્થ તમને સમજવામાં કેવો લાગ્યો હોય, ખબર પડી હોય બરાબર મિત્રો, અને તમને કામનું લાગ્યું હોય, તમારી તમારા સવાલનો પૂરતો મેં જવાબ આપી દીધો હોય, તો મને ચોક્કસથી જ કમેન્ટમાં જણાવજો. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને શેર પણ કરજો મિત્રો, અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને સબસ્ક્રાઈબ કરવાની સાથે જ બાજુમાં આપેલો બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો આવા જ ટેકનિકલ વિડીયોને અવનવી માહિતી લઈને હું આવતી રહીશ અને તમારી સાથે શેર કરીશ, તો તમને એનું નોટિફિકેશન્સ મળતું રહે. તો ધન્યવાદ મિત્રો. જય હિન્દ, જય ભારત.